હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, કાલે બજાર નિફ્ટી અને સેન્સેક્સમાં કોઈ લાંબો ઘટાડો નહોતો, પરંતુ મિડકેપમાં ઘટાડો હતો. અત્યારે ગિફ્ટ નિફ્ટી 23,764, 60 પોઈન્ટના વધારા સાથે ટ્રેડ થઈ ગયું છે. અને આજે આપણે બે કંપનીના શેરની વાત કરવી છે, પરંતુ થોડુંક બજાર વિશે જોઈ લે. સેન્સેક્સ 78,017, 32 પોઈન્ટના વધારા સાથે બંધ રહ્યો. નિફ્ટી ખાલી 10 પોઈન્ટનો વધારો, 23,768. બેંક નિફ્ટી 51,707, 97 પોઈન્ટનો ઘટાડો અને મિડકેપ 51,969, 554 પોઈન્ટનો ઘટાડો. હવે કાલે એફઆઈઆઈ એક દમદાર ખરીદી કરી છે. જુઓ મિત્રો, એફઆઈઆઈ કેશમાં 5372 કરોડની ખરીદારી કરી છે. 3 દિવસની સતત એફઆઈઆઈની ખરીદી 19,000 કરોડ થઈ ગઈ છે. અને એફઆઈઆઈએ ઇન્ડેક્સ ફ્યુચરમાં 919 કરોડની ખરીદારી કરી અને સ્ટોક ફ્યુચરમાં 1843 કરોડની ખરીદારી કરી. ડીઆઈ કે ઘરેલું ફંડોએ 2769 કરોડની વેચાણ કર્યું છે. આ હતા બજારના કાલના આંકડા. હવે શેરબજાર એક અનુભવની વાત છે મિત્રો, ખાસ કે શેરબજારમાં ઘણી કોમેન્ટો એવી આવતી હોય છે, પરંતુ જુઓ, જેને જેવો અનુભવ થયો હોય શેરબજાર વિશે એ ચર્ચાનો વિષય હોય છે. ખાસ મને શેરબજારનો પોઝિટિવ વિચાર છે એટલે હું પોઝિટિવ વાતો કરું છું. કોઈને નેગેટિવ અનુભવ થયો હોય શેરબજારનો તો એ ભાઈ નેગેટિવ વાતો કરવાના, એ 100% વાત છે. હવે શેરબજારમાં જો હું તમને ખાસ વાત કરું કે એક ઉદાહરણ સાથે આપણે થોડીક વાત સમજીએ કે એક અંધ બાળકોની સ્કૂલ હતી, જે બધા છોકરા ઓખે નથી પાડતા, ઓધળા હતા. અને એ સ્કૂલની આગળ એક હાથી આવ્યો, એટલે છોકરાએ એમના શિક્ષકને કીધું કે અમારે હાથી જોવો છે, પરંતુ તમે ઓખો વગર હાથી કઈ રીતે જોઈશો? કે અમે જોઈ ના શકીએ પણ એને સ્પર્શ તો કરી શકીએ. તો કે ચલો. હવે એ છોકરા બધા હાથી જોવા ગયા, એટલે કોઈ સૂંઢનો સ્પર્શ કર્યો, કોઈ કોનનો સ્પર્શ કર્યો, કોઈ પગનો સ્પર્શ કર્યો, કોઈ પૂંછડાનો સ્પર્શ કર્યો અને જોઈને બધા પાછા આવ્યા.
પછી એમણે ચર્ચા કરી, કોઈ કે હાથી સોંબેલા જેવો છે, જેણે સૂંઢ પકડી અને સોબેલા લાગ્યો, સોબેલા જેવો લાગ્યો. કોઈ કે હાથી હુપડા જેવો છે, જેને કોણ જોયો એને હુપડું જેવો લાગ્યો. કોઈ કે હાથી ઢોબલા જેવો છે, જેણે પગે પકડ્યો એને ઢોબલા જેવો લાગ્યો. કોઈ પૂંછડે પકડ્યો એને ડોલી જેવો લાગ્યો કે મોટા રસા જેવો ડોલી છે. શેરબજાર અને જીવન મને આવી પોઝિશન થાય છે. કોઈને જીવન ખારું વખ જેવું લાગે છે, કોઈને જીવન આનંદમય લાગે છે. અને શેરબજારમાં પણ કોઈને સારો અનુભવ થયો હોય, કમાણી થઈ હોય, કોઈને નુકસાન થયું હોય, કોઈને લોબો નફો ન થયો હોય, આ બધાના અનુભવ અલગ અલગ હોય છે શેરબજારના અને જીવનના. મિત્રો, એટલે બધા બધાની સમજણ પ્રમાણે વાત કરવાના. હું મારી સમજણ પ્રમાણે મૂકું છું, બીજા બીજાની સમજણ પ્રમાણે વાત કરે છે, અને પરંતુ મારો જે અનુભવ છે એ હું બોલું છું. એમાં મારી કોઈ ખોમી આવતી હોય તો દિલ ગુજર કરજો. પણ મને જે ખૂબ સમયથી જે શેરબજારનો અનુભવ થયો છે એ હું તમારી સામે મૂકવા જઈ રહ્યો છું. મિત્રો, કે શેરબજારમાં કોઈ ગેરંટી નથી અને કોઈ વોરંટી નથી. શેરબજાર એવી ચીજ છે ત્યાં કોઈ ગેરંટી છે જ નહીં કે તમને પૈસા બાદદાર બનશો કે તમને નુકસાન થશે કે તમને શું થશે એવી કોઈ ગેરંટી નથી. નો ગેરંટી, નો વોરંટી, પરંતુ ત્યાં મોકો છે, ઓપોર્ચ્યુનિટી છે. શેરબજારમાં મોકો છે. એ મોકોનો તમને કેટલો લાભ મળે છે, તમારી થાળીમાં કેટલું આવે છે, એ તમારી હોશિયારી, તમારી આવડત, તમે કેટલો સમય રાખી શકો છો, કઈ રીતે કામ કરો છો, તમે બીજાની ટેવ ઉપર શેર લ્યો છો કે જાતે અભ્યાસ કરીને લ્યો છો કે એસઆઈપી કરો છો, એ બધી તમારા જોવાનું છે. મિત્રો, ખાસ મારે વાત એ કરવી છે, મેં મારા ઘણા વિડીયોમાં કીધું છે તમને કે ભાઈ, કોઈ દાડો શેર બજારમાં કૂદી ના પડાય. શેર બજારમાં તમારા પાસે 15-20 શેરની કોઈ લિસ્ટ હોય તો એની તમે રેકી કરો. ધીમે ધીમે 2, 5, 10 તમારી શક્તિ મુજબ શેર ભેગા કરતા રહો અને એને લોંગ ટાઈમ રાખો. હવે બધા કહે છે કે ભાઈ, અમારે કાકા કેવા શેર ખરીદવા, આવી ઘણી કોમેન્ટો આવે. પરંતુ જુઓ મિત્રો, કે લોકોને અમુક વસ્તુ કાયમ જરૂર પડે.
સવારમાં ઉઠે ને લોકોને એવી વસ્તુની જરૂર પડે. ઘણી વસ્તુઓ એવી છે અને એવી વસ્તુ કઈ કંપની બનાવે અને એ કંપનીના સેક્ટરમાં કઈ કંપની લીડર છે. મિત્રો, બિઝનેસ, કંપનીનો બિઝનેસ કેવો છે ખાસ આ જોજો. આપણે વારંવાર જો ટીના રબરની હું વાત કરું છું, એનું કારણ શું છે? એનું એક જ કારણ છે કે ટીના રબરને જે કાચો માલ એ મફતમાં મળે. એ જે ભંગાર ટાયરો છે, જે લોકો ગાડીઓમાં, મોટી ગાડીઓમાં, નાની ગાડીઓમાં જે વપરાયેલા ટાયરો મફત આપી દે છે, એ બધા ફેરિયાઓ ઉઘરાઈ, પંચરવાળા ઉઘરાઈ અને આ કંપની લઈ જાય છે અને એ ટાયરનું રિસાયકલિંગ કરી એની ફેક્ટરીમાં અને એ રબર છે, એ રબર ટાયર બનાવતી કંપનીઓને વેચે છે. એમાં એની બેનિફિટ ખૂબ છે. તમે જુઓ કે ઘણી કંપનીઓને શું થાય, ક્રૂડ તેલ એનો કાચો માલ તરીકે ઉપયોગ કરતી હોય. ધારો કે એશિયન પેન્ટ, તો પછી ક્રૂડ તેલના ભાવ જો વધતા હોય તો એશિયન પેન્ટમાં ઘટાડો આવે, પણ તો ક્રૂડ તેલના ભાવ ઘટતા હોય તો એશિયન પેન્ટને ફાયદો થાય. આવું થતું હોય. એટલે બિઝનેસને ખાસ લક્ષ્યમાં લેવાનો. જો હવે વિડીયોમાં વાત એવી છે કે વિડીયોમાં તો વાતો એક દાડો એવી કરવી પડે કે ભાઈ આ કંપનીઓ આવી છે, આ કંપનીઓ આવી છે, આ કંપનીઓ આવી છે, પણ તમારે તમારા પાસે સારણી રાખવાની. મારા વિડીયોમાંથી સારી સારી જેટલું સારું હોય એટલું લેવાનું, બાકીનો કચરો કાઢી નાખવાનો. તમને ના ગમતું હોય એટલું કાઢી નાખવાનું. મિત્રો, ખાસ વાત એ કરું છું કે ગેરંટી નથી, વોરંટી નથી, પણ મોકો છે. મિત્રો, હવે બીજી વાત છે કે જે વસ્તુ ઘણી વસ્તુ લો જુઓ, જે વસ્તુ લોકો શોખથી ખરીદતા હોય, કેવી કે જેવી કે ફોન, વાઈફાઈ, નશો, નશો એટલે કે શરાબ બનાવતી કંપનીઓ, ઘડિયાળ, ગાડીઓ, ફાસ્ટ ફૂડ, આવી કંપનીઓ લોકો શોખથી ખરીદતા હોય. તો આવી કંપનીઓ છે, કઈ કંપની આ બનાવે છે, એમાં લીડર કંપનીઓ કઈ છે, સારી કંપનીઓ કઈ છે, નાની કંપનીઓ કેવું કામ કરી રહી છે, એ સેક્ટરની બે ત્રણ નાની કંપનીઓનો પણ અભ્યાસ કરવો જોઈએ.
તમને કયું સેક્ટર ગમે છે? Power sector. મિત્રો, ઉનાળાનો સમય આવ્યો છે. ઉનાળામાં ફ્રીજ, એસી આવી બનાવતી કંપનીઓ પણ અત્યારે એમને ગરાગી ધૂમ બોલાવતી હોય છે. અને ભારત 140 કરોડ વસ્તી ધરાવતો દેશ છે, એમને શું નહીં જુએ? અને તમે તમારા ઘરનું લિસ્ટ બનાવો. તમે જે જે વસ્તુઓ ખરીદી કરો છો એ બધી કંપનીઓ બનાવે છે. તમારા પગરખાથી મોડી તમારું હેર ઓઇલ, તમારી ડાઈ, તમારા કપડાં, આ બધી કંપનીઓ બનાવે છે. તમારી ગાડી, તમારું ટ્રેક્ટર, અને આ બધી કંપનીઓ જ દેશ ચલાવી રહી છે. તો આવી કંપનીમાં જ્યાં તમને મોકો લાગે, જ્યાં તમને તમારું એવું થાય કે ભાઈ આ કંપની આપણને ગમે છે, તો અહીંયા રોકાણ કરો. પણ રોકાણ કરવાની પદ્ધતિ એક છે કે ધીમે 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 શેર ભેગા કરો. ભલે તમારે 12 મહિનામાં થોડા થોડા કાઢવા પડે, ભલે મોંઘો લેવો પડે. તમે શેરબજારમાં નવા હો તો તમારે આ પદ્ધતિ અપનાવવી જોઈએ. પણ અમે ધારો કે અમારી જ વાત કરો કે અમને શેરબજારથી જરા પણ ભય લાગતો નથી. મને 21,000 થાય પણ 20,000 નીચે જાય તો મને ભય નથી લાગતો. એનું કારણ છે કે મેં 2008ની મંદી જોઈ છે, ભયંકર મંદી. કોરોનાની મંદી જોઈ છે. કોરોના જેવી મહામારી આખા વિશ્વને મગજ ખાઈ જતી હતી અને નિફ્ટી 22,500થી 7,500 આવી ગયો હતો. થોડાક દાડામાં કોઈ શેર લેવાવાળું નહોતું અને તારે પણ બજાર બેઠું થયું હતું. અને ભલે અત્યારે 23,800 ચાલતો, અને ઘણા લોકો કહે છે કે ભાઈ કાકા, 21,000 આવશે, ભલે 20,000 નીચે આવે, કોઈ પેલું નથી. આપણે ક્યાં મોટી બ્લોક લીડ કરવી છે ડીલો? આપણે થોડું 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 નોખવાનું, પછી 21,000 નેસો આવે ત્યારે થોડોક નોખવાના, જગ્યા રાખવાની. અને 24,000માં લેવું પડે તો 5-10 શેર લેવાના. ધીમે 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 પોર્ટફોલિયો બનાવતો રહેવા. આ શેર બજાર એક દિવસ માટેનું છે, પરંતુ આવા મોકા કાયમ નથી આવતા. જે ઘટાડાના મોકા છે એ 4-5 વર્ષે આપણા હાથમાં આવી જાય. ખૂબ વાતો છે શેરબજારની, ખૂબ વાતો. જેટલી વાતો ઓછી કરો એટલી વાતો ઓછી છે. અને મારી વાત સાંભળો કે મેં મારા જે મિત્રો છે એમના ઘણા ઘણા વખતથી યોગેશભાઈ મોદી, સુરેશભાઈ બારોટ, આવા જે ખાસ મિત્રો છે એમના નામ તો મેં લીધા જ નથી. હું બીજી થઈ ગયો છું, ખૂબ બીજી થઈ ગયો છું, ખૂબ આળસુ થઈ ગયો છું. જેમ કે મારા અત્યારે જેવો કોમમાં એવો અટવાઈ ગયેલો છું ને એ ઘણું કોમ હોય છે. મને એમ હતું કે ભાઈ હું નિવૃત્ત થઈશ એટલે મજા કરીશ.
કોઈ સામાજિક પ્રસંગ હોય, કોઈ ખેતીનો હોય, કોઈ વાટતા હોય, કોઈ લેતા હોય, ભલે આપણે કોમ ના કરીએ પણ કોઈ મજૂર છે, કોઈ એરંડાનું ચાલતું હોય, કોઈ ઘઉંનું ચાલતું હોય, કોઈ સમાજના કોઈ પ્રસંગ માટે જવું પડતું હોય, કોઈ કુટુંબ સાથે બેસવું પડતું હોય, આ બધા પ્રશ્નો ધીમે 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 ચાલતું જવાનું. હવે આપણે એવો વિચાર કર્યો છે કે 2 દિવસે એક વિડીયો બનાવવો. ડેલી વિડીયો હવે ઓછો બનાવવો. Thank you, આભાર.